હવે તો તમારા પરિવારમાં કોઈ પણ બહેનને કે ભાઈને ચહેરાને લગતી કંઈ પણ બીમારી હોય, જેમ કે ખીલ, ખીલના ડાઘ, દાજી ગયેલી ચામડી હોય, તો પણ ચિંતા નહીં કરવાની. તમારા ચહેરાને હીરો અને હિરોઈનની જેમ ચમકાવવા અને સુંદર રળિયામણા બનાવવા માટે પહોંચી જવાનું ડૉક્ટર રાહુલ ગોંડલિયા પાસે. સુરેશભાઈ પ્રજાપતિ તો પહોંચી ગયા છે. મારા વાલેડાઓ, તમે પણ પહોંચી જજો. ડૉક્ટર રાહુલ સાહેબ તો આપણા રાજકોટમાં છેલ્લા પંદર વર્ષથી સ્કિન ટ્રીટમેન્ટ આપી રહ્યા છે. આ ક્લિનિકમાં તો સારા સારા સેલિબ્રિટી પણ આમની પાસે ટ્રીટમેન્ટ લેવા માટે આવતા હોય છે. લેઝર ટેકનોલોજીની આધુનિક સુવિધાઓ અને હોમિયોપેથિક ઇમ્યુનો બુસ્ટિંગ થેરાપી, સૌરાષ્ટ્રમાં સૌ પ્રથમ સ્ટીરોઇડ કે હાનિકારક કેમિકલની સાઇડ ઇફેક્ટ વગર ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. ટ્રીટમેન્ટની દરેક પ્રોડક્ટ પણ પોતાની જ કંપની હોવાથી ડૉક્ટર ગોંડલિયા હોમિયોપેથિક પ્રોડક્ટની ક્વોલિટી એટલે નંબર ઇન ઇન્ડિયા, જે આપણને શ્રેષ્ઠ બ્યુટી પ્રોડક્ટનું રિઝલ્ટ આપે છે. સૌરાષ્ટ્રમાં સૌ પ્રથમ હોમિયો એસ્થેટિક થેરાપી પણ અહીંયા ઉપલબ્ધ છે. તો મારા વાલીડાઓ, ચહેરાને લગતી કંઈ પણ બીમારી હોય એટલે પહોંચી જવાનું અહીંયા ચાર પાંચ હર્ષદીપ કોમ્પ્લેક્સ, દર્શન પાર્ક મેઇન રોડ, R M C અભય ભારદ્વાજ હોલની સામે, સાધુ વાસવાણી માર્ગ, રાજકોટમાં પહોંચી જજો.